નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. વલસાડ જિલ્લાના છેવાડે આવેલા કપરાડા તાલુકાના નારવડ ગામમાં છતવાળી પાકી સ્મશાન ભૂમિ નહીં હોવાથી ચોમાસામાં વરસાદી માહોલમાં ખુલ્લા આકાશ નીચે મૃતકોના અંતિમ સંસ્કાર કરવા મજબૂર થાય છે. જ્યાં નારવડ ગામના મૂળ ગામ ફળિયામાં એક પ્રસૂતાનું અવસાન થતાં પરિવારજનો અને ગામ લોકો તેની અંતિમ સંસ્કાર કરવા જઈ રહ્યા હતા. જો કે ગામમાં જ વરસાદી માહોલ હોવાથી લોકોએ વરસતા વરસાદમાં પ્રસૂતાની અંતિમ યાત્રા કાઢી હતી. ગામમાં આજ સુધી છતવાળી પાકી સ્મશાન ભૂમિ નહીં હોવાથી વરસતા વરસાદમાં મૃતકના અંતિમ સંસ્કાર તાડપત્રી અને પ્લાસ્ટિકના સહારે કરવા પડ્યા હતા. આથી ગામમાં સ્મશાન ભૂમિના અભાવની સમસ્યા ચર્ચાનું કેન્દ્ર બની છે. મહત્વપૂર્ણ છે કે કપરાડાના અંતરિયાળ અનેક ગામોમાં છતવાળી પાકી સ્મશાન ભૂમિ નહીં હોવાથી લોકોએ ચોમાસાના માહોલમાં વરસતા વરસાદમાં અંતિમ સંસ્કાર કરવા પડતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ વર્ષે પણ અનેક ગામોમાં મૃતકના અંતિમ સંસ્કાર વરસતા વરસાદમાં તાડપત્રીના સહારે કરવા લોકો મજબૂર બન્યા હતા.